વિદ્યાભવનમાં રમતોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. બે દિવસીય શ્રવણ વિદ્યાભવન શાળામાં નર્સરીથી ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ માટે શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ડિજિટલ દુનિયામાં વિદ્યાર્થીઓ મોબાઈલ ગેમ છોડી રમતગમત દ્વારા પોતાના શારીરિક તથા માનસિક સ્વાસ્થ્ય અંગે સભાનતા કેળવે તેવા ઉમદા હેતુને ધ્યાનમાં લઈ બે દિવસીય શ્રવણ વિદ્યાભવન શાળામાં નર્સરીથી ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ માટે શાળાની શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક વિભાગમાં મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી અનેરીબેન પટેલ, ફાઉન્ડર ઓફ ફિટનેસ કમ્યુનિટી અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શ્રી કેતનભાઈ દેસાઈ, ટ્રસ્ટી ઓફ સાયકલિસ્ટ, તદુપરાંત શાળાના આચાર્ય દીપ શ્રીમતી દીપિકાબેન મોદી, વિભાગીય વડાશ્રીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી. પીઈ શિક્ષક શ્રી યોગેન્દ્રભાઈ ખરચિયા તથા શ્રીમતી કલ્પનાબેન દીવાવાલાની આગેવાની હેઠળ રમતોત્સવ સફળ રહ્યો. આગંતુક મહેમાનશ્રીઓએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે અભ્યાસની સાથે રમત પણ રમવી ખૂબ જરૂરી છે. રમત જીતવા માટે નહીં પણ રમવા માટે રમવી જોઈએ. રમતમાં જીતનું મહત્વ નથી, પરંતુ રમતમાં ભાગ લેવો એ મહત્વનું છે. રમત દ્વારા પોતાના સ્વાસ્થ્યને સાચવવું જોઈએ. મોબાઈલની રમતો ન રમતા વિદ્યાર્થીઓએ મેદાનની રમત રમવી જોઈએ. આ રમતોત્સવમાં શાળાના પ્રમુખ શ્રી કિશોરભાઈ સુરતી, મંત્રી શ્રી કિરણભાઈ મોદી તેમજ આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદીએ રમતમાં જીત મેળવનાર વિદ્યાર્થીઓએ અભિનંદન પાઠવી દરેક વિદ્યાર્થીઓને રમત રમવા માટે પ્રોત્સાહિત કર્યા. શાળાની વિદ્યાર્થીનીઓએ.